એટલે આવો વ્યાહ કરવો પડે.
વાહ.
કેમ પણ કરવો પડે કે નહીં?
હા, અમારે ભાઈ 12 કલાક છે ને ભાઈ આના ગાડી માથે જ રહેવાનું છે. બધી ભાભીને અમને રાવાનું દીધા કે તે મારે જવું પીડું, નકર ન જાતો.
અમને રહેવા દેવા.
હા, જઈએ હવે.
એટલે રાવ બતાવ બીજું.
હા, નવીનેશને વળાવા તો કેટલા બધા આવ્યા હતા આમ તો.
હું
કેટલા બંધ આવ્યા આમ તો
કેમ?
મસ્ત ને છે હો.
હે
કોઈ જે જોઈ રહ્યા એટલું બધું હેઠું.
એવું શું ખાવું? ગાંઠિયા.
હારરિયા હુરરિયા કે હારરિયા હારરિયા.
મેં જાય એમ તો.
એટલે મને મોઢામાં ના આ તોરી ગયું. આ ઘૂઘરા ફાડી હંધાને ખબર પડી ગઈ છે આપણે ત્યાં પૂગી જાય.
કેમ પણ આવું ગાડી આ કે જોયું? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને જો ભાઈ હે ને બધા તો વીએ ગયા કપામાં, પણ અમે અત્યારે છીએ ઘેરે. પણ આજ અમારે નહીં કરવાનું છે. હા,
હા, હું તો તાર થઈ ગઈ કી રઘુની, પણ તમે ઉગલા તારે થાય ને.
આમ જોતા જોતા જોતા.
કેમ પણ ગાડીમાં જવાનું હોય કે નહીં?
હા, ગાડીમાં જવાનું છે.
હે, એટલે
હા, વાહ.
આવો વ્યાહ કરવો પડે. કેમ પણ કરવો પડે કે નહીં? હા,
તો જો ભાઈ અમારે જવાનું છે ગાડી લઈને. જો આ ગાડી લઈને ભાઈ અમારે જવાનું છે. તો અહીંયા કોલું છે ને ભાઈ લુગડું ભૂલાઈ ગયું હતું, એ લઈ જવાનું છે. અને અત્યારે અનિલ ને બધા આવી જાય. વણ તો અનિલ ને આવતો કા અનિલ?
હું ને આવતો ફોન તો આવ્યો, ફોન ને આવ્યો કા?
હા, પોર આવ્યો, વણ નહીં આવે. તે પર તારે આવે ને?
હા, ફોન ને
આવે ને? હા. અને દર્શન ને બધા તો આવી જાય ભાઈ અત્યારમાં.
આવું દર્શન તારે
અને અત્યારે અમે નીકળીએ છીએ ભાઈ અહીંથી. અને આજ અમારે છે ને આખો દિવસ છે ને ભાઈ આ ગાડી માથે રહેવાનું છે 12 કલાક. કા?
હાલો, તડકો થાય તો તાર ભાઈ ગયા.
હા, તડકો થાય, તડકો તોય આવશે એ તો.
8 તો વાગી જાય ને અહીંયા, 8 તો વાગી જાય ને અહીંયા.
હે, 8 વાગી જાય ને?
તો
હા, તે હવે નીકળીએ ધીમે ધીમે.
હા, તો હાલો જઈએ હવે.
હા, અમારે ભાઈ 12 કલાક છે ને ભાઈ આના ગાડી માથે જ રહેવાનું છે. તો ફટાફટ છે ને ભાઈ નીકળીએ અને ધીમે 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 ના પૂગી રહી. અહીંથી ને 210 કિલોમીટર જેવું થાય છે. તો ફેમિલી ગોદી ભાભીની જો અહીંયા હે ને વાળે છે ને એવું કરે. અમારે તો કપામાં જવાનું જ નહોતું, પણ હે ને ગોદી ભાભીને અમને રાવાનું દીધા કે તે મારે જવું પીડું, નકર ન જાતો.
અમને રહેવા દેવા.
તમે રહેવા ન દીધા ને એટલે.
હા, તમારે રહેવું નહોતું.
હા,
તમને બધા કપાવીમાં જાય ને તો વીર આવું હાલ લાગે અને ઘેર એવું નહીં હાલ લાગતું. આ દિનેશની નેરા એ કે નેરા.
સાચી વાત છે. હા, એ તો રાબે નહીં.
હા, તમે શાર શાર રાવત તો.
હા, તો થા. હા,
હા, એટલે કપાવીમાં દવાય, દાડિયા દવાય, બધે દવાય.
એ અહીં તો ન મજા આવે કપા વીણવાની.
હા, તે તે રે રહેવું કોઈને આ શરમ લાગે અહીંયા.
હા, ના એવું નહીં, અહીંયા હવે સવારમાં આવું ને આવું ને પાછું એટલે એમ.
એ પણ આયા ગામમાં જવું ન હાલ લાગે, શરમ લાગે ને કામમાં આવે ને તો બધે રે કામ કર્યા કરે.
હા, એમ બધા નારે કામ કર્યા કરીએ.
હા, તમારે તો અહીંયા હાલે.
હા, અહીંયા હાલ્યા જ કરે, પણ હે ભાઈ એવું નહીં, અહીંયા હે નો મજા આવે ના હોય કે તો બધા નારે સવારમાં વહેલા ઊભા થઈને કપા વીણવા લાગી રહી છે. બાબુ ની ઘરેલી ભાઈ તો રગાભાઈ ની બધા વીએ ગયા. હવે અહીંયા કોઈ છે નહીં. અહીંયા હવે એક આશુબેન રા. કાશુબેન હાલો, આવું તમારે? નહીં આવું? તો ભાઈ હવે ખાલી અહીંયા આશુબેન અને બાબુ અને દાદા એટલા જણા છે, બીજા બધે તો એ ગયા છે. હાલો બાબુ, હાલો આવું આવું તમારે કે?
હા, તો
હા જઈએ હવે.
એટલે જાઓ બતા બીજું.
હા હા હા, ગાડી લઈને જઈએ.
ગાડીમાં રાખો. હા, અહીં કોણ કોણ છો?
અહીંયા તો દિનેશ ને રઘુ ને એ રહે.
રઘુ અહીં રહે?
હા, એ દિવાળી પછી આવશે.
જયદીપ તો જો હે.
હા, જયદીપ જો.
હા, જયદીપ.
અનિલના હાથનો મારો જયદીપનો વારો પડી ગયો. હારો હાલો તમે જઈએ હવે.
હા, જાઓ બધા જાઓ.
એ હા હારો.
એ હાથી પગી રાખો.
એ હા. તો ફેમિલી ગાડી પણ રેડી કરી નાખીએ તૈયાર ને હવે હે ને ધીમે ધીમે નીકળીએ.
અમે પણ બેસી ગયા છીએ કપલેટ.
કા બેસી જા.
હા હા, બેસી ગયા. તમે ગાડી હાકો એટલી જ વાર છે હવે.
હા, નવીનેશને વળાવવા તો કેટલા બધા આવ્યા હતા આમ તો.
હા, કેટલા બંને આવ્યા આમ તો આવ્યા ને, કેટલા બંને આવ્યા તો.
એટલે તો હા તો દીદી હે ને આવે તો દીદો.
હાલો દીદી બેન,
હાલો આવજો બધા હો હવે.
હેલો, આવજો, બાય બાય,
હમ.
ટાટા. ફોન કરજો ને થાય. હા, હમણાં દીદીને રમાડવા આવજો.
હા, દીદીને રમાડવા આવજો હો બધા. હા સારું હાલો તો ભાઈ હવે નીકળીએ. 8 તો અહીં વાગી જાય, તો હવે ધીમે ધીમે હાલવા મળીએ. તો ફેમિલી ગાડીની ટાંકી કરાવી નાખી છે ફૂલ અને આપણે અત્યારે પૂગી જશે મોવા. આ તો અવિનાશને પાણી પાય અહીંયા. <laughs> અય શું કરો? પાણી પીવું?
હા હા, સુરમાઈ ગયો.
<laughs> તો ભાઈ જો મોવા પૂગી જશે. પેટ્રોલ બેટ્રોલ ફૂલ કરાવી નાખ્યું છે, કારણ કે 210-20 કિલોમીટર ગાડી હાંકવાની છે. તો ભાઈ હે ને આપણે ટાંકી તો ફૂલ કરાવવી જ પડે, તો ગાડીની ટાંકી ફૂલ કરાવી નાખીએ. તો ફાઇનલી હે ને ભાઈ આપણે જો હાઈવે પર ચડી જશે. હવે ધીમે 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 હાલવા મળીએ. આજ આપણે હે ને આખો દિવસ ગાડી જ હાંકવાની છે, તો ધીમે ધીમે હાંકીએ કા.
હા, ગાડી રાખવી પડશે ને હવે. દીકરી તો ત્યાં નહીં એટલે ગાડી જવું પડશે, એટલે ધીમે ધીમે વીર જવાનું અહીંયા.
હો જો હાઈવે પર જો ધીમે ધીમે હાલ્યા જાય છે. મસ્ત મજાનો હાઈવે હે ભાઈ. ને જલસા ધીમે ધીમે નીકળી જાય કપા વીણવા. હે
જલસા તો કાંઈ કરવા જતા નહીં ને, કપા વીણવા નહીં.
કપા વીણવા નહીં, જલસા કરવા નહીં હતા ભાઈ, સાચી વાત છે. હાલો હાલો હવે શરૂ ગાડીએ બહુ ફોન હે કે બ્લોગ ન બનાવાય. તો ફેમિલી હે ને રસ્તામાં અમને હે ને હેલિકોપ્ટર રોવા મળ્યું છે. તો અહીં જરૂર હેલિકોપ્ટર કેમ હે
મસ્ત ને છે હો. મેં કોઈ જે જોયું ના એટલું બધું હેઠું.
એટલે
હા, હેઠું કોને બે ઊભું જો ઊભું
હવે શું છે
વિમાન વિમાન કે.
એમાં ને?
હા હા, ઉડે ઉડે જોઈને કે
હા તો ભાઈ તલગાજરડા હે કે તે મોરારી બાપુનું અહીં ઓલું હશે કે તે ભાઈ અહીંયા આવેલું છે મોરારી બાપુનું ધામ હે ને તે ભાઈ જોવો અહીંયા.
અત્યારે ગાજર રાખે.
હા, તલગાજરડા આવી ગયો ને અહીંયા, અહીંયા વાહે તલગાજરડા આવી.
હા, ઓલું કા આપણે મોહમ્મદ કહેવાય ને આમ તો વિમાન જો મને તો બહુ હાલ લાગે.
હા, મોવામાં જ કહેવાય ને તે. હા હાલો હાલો ભાઈ, તો હેલિકોપ્ટર જોઈ લીધું અને જોયું નહોતું ને ઘડીક વાર ગાડી ઊભી રાખી
મેં તે હાટું કીધું ઘરે ઊભી રાખો ને તમે જોઈ લે હરખું એમ.
જોઈ લીધું. હારું હાલો ધીમે ધીમે હાલવા મળી.
હા, જોઈ લે.
હાલ લે જોતો બી જોતો.
હા, જાય પણ ઊભા ને ઘડીક. વાહ દાદા,
વાહ
હવે ક્યાં તો વાહ
તો ફાઇનલી અત્યારે ભાઈ પૂગી જશે આપણે વીજપડી. ઉજરે થઈ ગઈ છે. અને કેમ ઊભા રહી ગયા?
ગાંઠિયા ખાવા ભૂખ લાગી કે નથી?
હા, નાસ્તો કરવો? હે
નાસ્તો કરવા આને કેવાનું ખાવા આવે એમ કેવું તને કે બદામ જ્યુસ, બદામ જ્યુસ.
હે આવું,
હું હાલ ગાંઠિયા ખાઈ લઈ.
હે આવું, શું ખાવું? ગાંઠિયા.
હા,
તો ભાઈ આપણે મસ્ત મજાના ગાંઠિયા મગાવી લીધા છે. વીજપડી પૂગી જાય ને તો એના ફેમસ ભાઈ જો ગાંઠિયા ફેમસ હોય કે ન હોય તો ખબર નહીં, પણ બાકી ભૂખ લાગી એટલે ભાઈ નાસ્તો તો ગમે ના કરવો પડે.
હવે એવું ને ખાવા ગાંઠિયા. હા.
તો હે ને ફટાફટ એને ભાઈ ગાંઠિયા ને એવું આવી ગયું છે, તો નાસ્તો ને એવું કરી લઈએ. કાં આવું?
હા, કે
તો ફેમિલી મસ્ત મજાનો નાસ્તો બાસ્તો કરી લીધો છે. અને પપ્પા હે ને અવિનાશ હાટવે ને ભાઈ મોજા લેવા જઈએ, મોજા લાવે છે તો આવે.
કેવા હારા છે કે હારા છે કે એમ?
હે હા, સારા છે, મોજા પહેરાવી દીધા.
અને હતા પણ છે ટૂંકા પડી જાય તેવા બે મોટા હતા ને તે લીધા.
સારું હાલો તો ભાઈ તો મોજા બોજા પહેરાવી દીધા છે ભાઈને કમ્પ્લીટ. હવે કાં આવું?
હા, કે
હા સારું હાલો તો હવે ધીમે ધીમે હાલવા મળી ભાઈ, હજી ઘણું આગું જવાનું છે આપણે,
હવે 150 કિલોમીટર કાપવાનું બાકી છે.
150 બાકી છે.
તો ધીમે ધીમે હાલવા મળે ને.
હા તો ફેમિલી વીજપડીથી નીકળી ગયા ને અત્યારે આપણે પૂગી ગયા છીએ સાવરકુંડલા ઠેઠ. અને આપણા ભાઈબંધ મળી ગયા છે, સબસ્ક્રાઈબર છે. અને રસ્તામાં ઊભા રહી ગયા, ભાળી ગયા કે તે ઊભા રહી ગયા છે. જો મજા આવે આમ મળતા હોય એકા બીજી તો વધારે મજા આવે. ને હવે અમારે ઘણું બધું આગું જવાનું છે, તો ધીમે ધીમે જઈ પાછા. તો ફેમિલી અમે ભાગતા હે ને તો એ ભાઈ કે નહીં નહીં કે ઘડીક ઊભા રહ્યો કે ચા પાણી સિવાય પીધા સિવાય ન જવાય અહીંથી નહીં કે. તો એ હવે કાંઈક લેવા જાય ચા પાણી અને અમે બેઠા કાં.
હા, મા દીકરો બેઠા હુજેલો છે તે હું કહું યાર ઠેકડ બે.
ભાઈ પરાણે આગ્રહ કર્યો કે નહીં કે ચા પાણી પીધા વિના તો ન જ જવાય એમ. તો ભાઈ હવે ગયા છે હવે આમ લેવા, અમે ઘડીક વાર અહીંયા હવે સાંજે પોરો થઈ જાય બાને બાને ને ઘડીક વાર ઊભા રહી. તો અત્યારે આપણે ક્યાં પૂગી ગયા?
હે
ક્યાં પૂગી ગયા?
હારરિયા હુરરિયા કે હારરિયા હારરિયા.
હાલરિયા હુલરિયા હુલરિયા હાલરિયા એમ કરે. અને ભાઈ હે ને અવિનાશ અમારે જાગી ગયો, હું તો હો કે અત્યાર સુધી, એટલે હવે જાગી ગયો કા.
હા હા, તે પાણી પડ્યું, મોઢું ધોવડાવ્યું.
અને બરોબર ગાડી કાં ઊભી રાખી અમે?
કેટલા ખાટા કાયતરા નીકળ્યા, કાયતરા છે એક તોરીને દેતા મને.
ખા હા ખા.
કેટલા છે તો ખરી.
હવે જાગી ગયો એવું? હા ના કે.
કાયતરો ખાવાનો, કાયતરો ખાવાનો.
તો ભાઈ તો ઘડીક વાર ઊભા રહ્યા, પાણી પાણી પી લીધું, આ ભાઈને મોઢું મોઢું ધોવરાઈ લીધું છે, પાણી પાયું એવું બધું કરી નાખ્યું.
હા,
હવે પાછા ધીમે ધીમે હે ને નીકળીએ.
હવે જઈએ ધીમે ધીમે થઈ ગયું.
તો ફેમિલી ધીમે ધીમે પાછા હાલવા માંડ્યા છે. બગસરા ઊભા રહી ગયા ઘડીક વાર, બદામ જ્યુસ ને એવું પીધું છે, બદામ શેક ને એવું બધું. અમારા રઘુભાઈ ને માહે ને હા પાછા હાલવા માંડ્યા નહીં ધીમે ધીમે.
હા હા, અને અને આજે
હે આવું ઊભો થામા, આખું બળશે.
હા એમ છે ભાઈ, ભાઈ ને બેહો ના, તમે પાસે બેહો આવો.
હે આખું બળશે, અહીંયા પવન કેટલો આવે આવું. તો જો ભાઈ ધીમે ધીમે પાછા હાલવા માંડ્યા છે, બહુ મજા આવે છે. ગાડી લઈને તો કને ન મજા આવે, આમ થાકી રહી થોડાક પણ મજા આવે એમ.
હા,
ફેર ને એવું ન ચડે. ગાડી હે ને ભાઈ જો 40, 30, 40, 50 એમાં ચાલે. સારો રોડ હે તો એટલી એટલી ધકાતા જઈ અને ધીમે ધીમે વ્યા રહી છે. તો ફેમિલી હજી હે ને મેં 30-40 કિલોમીટર આગળ છે અને પાણી પીવું ભાઈ રખાવું. હું પીધું હે પીધું. હા હા, એટલે એમાં દેખાય કઈ. અને એને માએ જાય એમ તો
એટલે મને મોઢામાં ના હતું તોરી ગયું.
ચડી છે ને, એ હજી હજી ચડી જાય.
હા,
કપા વીણશે ને એટલે હાવ
ઘડીક વાર તે શું ઘડીક વાર બાંધ દેવું એમ મોઢે.
એવું છે.
કાનમાં ધાક દેવો જો કે નહીં, તો ઘડીક વાર બાંધ દેવું.
હા એવું છે. સારું ભાઈ હાલો ધીમે ધીમે હાલવા મળ્યું ને એવું. હે હાલવા મળ્યું હે હાલો કે. તો ફેમિલી અત્યારે અમે આવી ગયા છીએ ઘૂઘરા ખાવા. કાં આવી ગયા ઘૂઘરા ખાવા? કા
ઘૂઘરા ખાવા. આ ઘૂઘરા ફાડી હંધાને ખબર પડી ગઈ છે આપણે ત્યાં પૂગી જાય એમ.
કોઈને ન ખબર પડે.
ખબર જ પડી જાય ને. હવે ને ઘૂઘરા જોવો ને કોઈ તમે
ખાસ ખાસ કરીને તમે બધા છે ને કમેન્ટ કરો તો આ ઘૂઘરા ક્યાંના ફેમસ છે અને હે ને આ ઘૂઘરા ક્યાં વધારે મળે અને આવી ડીશ છે ને ભાઈ કઈ જગ્યાએ બનાવી, ખાસ કરીને બધા કમેન્ટ કરજો. હા
ફેમસ છે ઘૂઘરા.
ફેમસ છે તો તમને બધાને ખબર પડી જશે કે અમે કઈ જગ્યાએ આવ્યા છીએ ઘૂઘરાની ડીશ જોઈને. હવે સારું ખાઈ લઈએ ભાઈ, નાસ્તો કરી લઈએ. જો આવું તો ખાવાય મીડે હે કાં આવું.
હા હા, છે ને લે હું ખવડાવું.
તો ફેમિલી નાસ્તો કરીને નીકળી ગયા છીએ હવે પાછા આપણી મંજિલ તરફ. અને અમારે આવું ભાઈ ગાડી હાકે આમ જો કેમ પણ આવું ગાડી હાકે જોયું કાં આવું એટલે આવું ગાડી હાકે ભાઈ અમારે.
કરવાની ખાઈને ગાડી.
એવું તું ગાડી હાકા? હા લઈ લો. અમારે આવું ભાઈ ગાડી હાકે હે ભાઈ. હા સરસ આવડી જાય આમ જો કેવા હાકે જો. હા આમ આગળ જાય ને. હા તો ફાઇનલી હે ને ભાઈ આપણે આપણા મુકામે પહોંચી ગયા છીએ. ક્યાં જ્યાં આવવાનું હતું ને અહીંયા. અહીંયા તો હંસા ભાભીની સાહેબ બનાવી મળે. હંસા ભાભી
તો સા તો બનાવવો ન પડે ભાઈ.
હા મેં હા.
તો તેમ નથી ગયો હોય સાનો. તો.
અને અહીંયા તો ભાઈ ઘર જેવું ઘર છે આમ જો. હા વાહ મસ્ત જગ્યા હો ભાઈ. અહીંયા ઘર જેવું ઘર છે ને અહીંયા સા ને એવું બનાવે. કેમ છે બહારું પૂગી જાય ને અમે તમારા હારે?
હારું હો ભાઈ. હા, પોગી જાઓ હો.
હા
તમે તો સવારે આવ્યા તોય પોગી ગયા, અમે તો હાંજના બેઠા તોય સવારે પોગ્યા કેટલા મોડા.
હા
તો ગાડી બે ખોટકાઈ ગઈ ભાઈ.
ઠેક એવું છે એમ ને.
હા.
ઠેક જો ભાઈ જો બધા પૂગી જા. અમે તે આવડા જ્યાં હતા ને ત્યાં પૂગી જશે ભાઈ. ફાઇનલી કમ્પ્લીટ પૂગી જશે. અને હવે આપણે હે ને આજનો વ્લોગ એ તે હે ને આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને એ પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.